આજના વિડીયો આપણે હાલનો વરસાદ આવનારા દિવસના વરસાદ અને નૈઋત્યના ચોમાસા વિશેની અગત્યની માહિતી આપવાની છે કે હું આપને જણાવી દઉં નૈઋત્યનું ચોમાસું છે એ જેવી રીતે અત્યારે નિષ્ક્રિય થયું છે એ નિષ્ક્રિય છે હજુ કોઈ સક્રિય થયું નથી પણ હા એક વાત છે છે કે આજથી આજે જૂન જૂન અને વાર્ષિક કાર્યક્રમ હતો લઈને પણ અનેક વિસ્તારોની અંદર વાવણી થશે આજે ચૌદ જૂનથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થયો છે એટલે તીવ્રતા વધી છે એની સાથે વિસ્તારો પણ વધ્યા છે જેની અંદર જોવા જઈએ તો આજે જામનગર અને રાજકોટ વચ્ચે પડદરી સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે કચ્છ જિલ્લાના રાપર તાલુકાની અંદર પણ સારા વરસાદો નોંધાયા છે એ સાથે આજે ભાવનગરના પાલીતાણા અને ભાવનગરના બીજા અન્ય વિસ્તારોની અંદર સારા એવા વરસાદ નોંધાયા છે દક્ષિણ ગુજરાતના પણ સુરત સહિતના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદની ગતિવિધિ આજની તારીખે સારી એવી જોવા મળી અને આમ તો ગઈકાલે પણ આપણે જણાવ્યું હતું કે ચોમાસું ચોમાસું અત્યારે અટકી પડ્યું છે નિષ્ક્રિય થયું છે મોન્સૂન બ્રેકની કન્ડિશન છે છતાં પણ છૂટાછવાયા વરસાદો છે ચાલુ રહેશે એ મુજબના છૂટાછવાયા વરસાદો છે આજથી ચાલુ થઈ ગયા છે તીવ્રતા પણ વધી છે અને આજે પણ કહીએ છીએ જ્યાં સુધી પૂરતો વરસાદ ન થાય ત્યાં સુધી વાવેતર ન કરવું કોરી જમીનમાં બિયારણ ન વાવવું કુવારી જમીનનું જે આપણે વાવેતર કરતા હોય એ આ વર્ષે બિલકુલ ન કરવું પૂરતો વરસાદ થાય પછી જ આપણે વાવેતર કરવાનું આ અમે પહેલેથી અપીલ કરી રહ્યા છીએ આજે પણ અપીલ કરી રહ્યા છીએ છૂટાછવાય આ વિસ્તારોની અંદર જ્યાં જે તીવ્રતા વધી આવતીકાળ પંદર તારીખથી ઓર તીવ્રતા વધશે ધીમે ધીમે તીવ્રતા છે આ વરસાદની વધતી પણ જશે વચ્ચે એક બે દિવસ એવું પણ બનશે કે વરસાદ ફરીથી પાછો રોકાઈએ બ્રેક થઈએ હવામાન ખુલ્લું પણ થાય એ વચ્ચે એક બે દિવસ એવું બનશે પણ વીસ તારીખ સુધી અલગ અલગ વિસ્તારોની અંદર આ રીતે વરસાદો ચાલુ રહેશે વીસ તારીખથી ફરીથી અરબસાગર ની અંદર એક નવો કરંટ આવે એવી પૂરી શક્યતાઓ છે જે મેં ગઈકાલે પણ વાત કરી હતી આજે પણ કરું છું અને વીસ તારીખથી નવો કરંટ આવશે એટલે વીસ તારીખ થઈ અને પચીસ તારીખ સુધીમાં ચોમાસું ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોને આવરી લે ઘણા બધા વિસ્તારોને કવર કરી લે અને એ દિવસોની અંદર સારા વાવણી લાયક વરસાદો પણ થશે એ વરસાદ થી લઈને તારીખ સુધીમાં જ્યાં અત્યારે તીવ્રતા સાથે વરસાદ પડે અને વાવણી લાયક વરસાદ થાય એ લોકોને વાવણી થઈ જશે બાકી રહેશે એ લોકોને પણ વીસ થી લઈને પચીસ જૂનની અંદર વાવણી થશે એટલે એકંદર કહેવા જઈએ તો ચોમાસું છે બહુ લેટ નથી કોઈ ચિંતા નહીં કરો હજુ તો ગઈકાલ આપણે જે મોન્સુન બ્રેકની કન્ડિશન સર્જાણી છે આવતીકાલ છે એ પંદર જૂન છે ને પંદર જૂન આમ તો ગુજરાતમાં ચોમાસું આવવાની નોર્મલ તારીખ કહેવાય છે હજુ ગુજરાતમાં ચોમાસું આવવાને પણ એક દિવસ વાર છે તો આપણે આટલી બધી ઉતાવળ ન કરવી અને એમાં પણ આજથી વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં વધારો થયો છે દિવસે દિવસે વધારો થતો જશે અને અનેક વિસ્તારોની અંદર ચૌદ થી વીસમાં વાવણી પણ થઈ જશે અને વીસ તારીખથી ચોમાસું છે એ જે મોન્સુન બ્રેકની કન્ડિશનમાં છે રોકાયું છે એ ફરીથી પાછું ગતિ પકડતું થઈ જશે અને ફરીથી પાછું સારા વરસાદ ની શક્યતાઓ છે જોકે આ શરૂઆત છે અસમંજસતાવાળી છે બે થી ત્રણ રાઉન્ડ ની અંદર જે વાવણી છે અમે પહેલેથી જ કહી રહ્યા હતા એ મુજબ અલગ અલગ વિસ્તારોમાં અત્યારે આ અસમંજસતા જોવા મળશે આગળ પાછળ વાવણીઓ પણ જોવા મળશે પણ જૂન મહિનાની અંદર વાવણી થઈએ એ પછીથી ચોમાસું પાછું રેગ્યુલર થશે અને ચોમાસું રેગ્યુલર થશે ને એટલે ચોમાસું સારું પણ થશે વર્ષ સારું થવાનું છે અમે પહેલેથી જ કહેતા હોઈએ છીએ વર્ષ ખૂબ સારું થવાનું છે એટલે કોઈ ચિંતા કરતા નહીં અત્યાર જે વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થાય એ વાવેતર કરે ન થાય એ બિલકુલ અગાઉથી કોઈ પણ પ્રકારનું જોખમ ન લે આવી મારી અપીલ છે